જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Wagonr ગાડી જોઈ રહ્યા છો, મારુતિ Wagonr વેચવાની છે. બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી, ન્યૂ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહી છે. ગાડીની કિંમત સાવ ઓછી છે, સાવ ઓછી કિંમતમાં જ આ Wagonr વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે જો આ Wagonr ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. રાજકોટ તમને રૂબરૂમાં જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ રાજકોટ મુલાકાત લેવા જઈ શકો છો. બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી છે. ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે. અત્યાર સુધીમાં આ Wagonr ગાડી અઠ્યોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડીની બે ચાવી જોવા મળી રહેશે, રિમોટ ચાવી બે છે. ટીપટોપ કન્ડિશનમાં તમે ગાડી જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી, અઠ્યોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. પેટ્રોલ પ્લસ સીએનજી Wagonr છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Wagonr ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. છોતેર ડબલ જીરો એકતાલીસવાળા તે ભાઈના નંબર છે, Wagonr ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને આ Wagonr ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રાજકોટ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ પંદર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત રાજકોટ લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રાજકોટ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.